નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં મિત્રો જે સિસ્ટમો બનતી હોય છે, વરસાદ જેના લીધે આવતો હોય છે, અનેક સિસ્ટમોના લીધે મિત્રો વાવાઝોડું આવતું હોય છે, વરસાદ આવતો હોય છે, માવઠાઓ આવતા હોય છે, તે સિસ્ટમો કેવી હોય છે ને અત્યારે ક્યાં ક્યાં સિસ્ટમો ચાલી રહી છે, કઈ સિસ્ટમના લીધે મિત્રો વરસાદ અને વાતાવરણમાં પલટાઓ જોવા મળે છે તેના વિશે મિત્રો માહિતી મેળવવાના છીએ. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો તે મોટી મોટી સિસ્ટમો અત્યારે દરિયામાં આપણને જોવા મળી રહી છે. જે બે સિસ્ટમો છે મિત્રો, આ મિત્રો સિસ્ટમો જો ભારત તરફ આવે છે તો ભારતમાં આપણને સારો એવો વરસાદ જોવા મળે છે. આ સિસ્ટમો મિત્રો અત્યારે ખાસ કરીને આપણને દરિયામાં જોવા મળતી હોય છે, જે ફૂલ સ્પીડે હોય છે અને પવનની ગતિ પણ તેમાં મિત્રો તેજ આપણને જોવા મળતી હોય છે, જે વાવાઝોડું ગણી શકાય મિત્રો, વાવાઝોડાના જેવી સિસ્ટમો હોય છે. આ મિત્રો ભારત તરફ અને કંઈ પણ જગ્યાએ આવે છે તો તબાહી બોલાવી દે છે. મિત્રો, તમે આ જોઈ શકો છો સિસ્ટમો, અત્યારે આ સિસ્ટમો મિત્રો ચાલી રહી છે દરિયામાં. ખાસ કરીને મિત્રો આવી સિસ્ટમો દરિયામાં આપણને અવારનવાર જોવા મળતી હોય છે. અત્યારે મિત્રો આપણા ભારત તરફ આવી કોઈ સિસ્ટમ આવતી નથી, કેમ કે મિત્રો આવી સિસ્ટમો જો નજીક આવે છે તેના લીધે મિત્રો આગાહીઓ કરવામાં આવતી હોય છે કે અત્યારે અહીંયા વરસાદ પડશે, વાવાઝોડું આવશે. આના લીધે મિત્રો આગાહીઓ કરવામાં આવતી હોય છે. હવામાન નિષ્ણાંતો છે જે આના લીધે મિત્રો આગાહીઓ કરતા હોય છે. તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ દરિયામાં મિત્રો તમને બતાવી રહ્યો છું, જે તમે મિત્રો જોઈ શકો છો આ સિસ્ટમો જ છે. આના લીધે મિત્રો વરસાદ આવતો હોય છે, હવામાં ફેરફાર થતા હોય છે. તો અત્યારે મિત્રો કંઈ પણ જગ્યાએ ભારત તરફ કોઈ સિસ્ટમ દેખાતી નથી. અત્યારે મિત્રો વાતાવરણ બિલકુલ સારું છે, ઠંડુ છે મિત્રો, તાપમાનમાં વધારો થવાનો છે, પણ અત્યારે મિત્રો વરસાદને લઈ કોઈ અત્યારે આગાહીઓ કરવામાં આવી નથી. ગુજરાતમાં મિત્રો કોઈ પણ સિસ્ટમ અસર કરવાની નથી. અત્યારે મિત્રો ભારતમાં જોઈએ તો ભારતમાં શ્રીલંકા બાજુ અવારનવાર વરસાદો પડતા હોય છે, ત્યાં મિત્રો અવારનવાર સિસ્ટમો આપણને જોવા મળતી હોય છે. કેમ કે મિત્રો ત્યાં વરસાદની સિસ્ટમો દરિયામાં નજીક પડે છે, તેના લીધે મિત્રો ત્યાં વરસાદ અવારનવાર આવતો હોય છે અને ત્યાં સિસ્ટમો મિત્રો લાગુ પડતી હોવાથી, દરિયાની વચ્ચે હોવાથી મિત્રો સિસ્ટમો લાગુ પડે છે અને તેના લીધે મિત્રો ત્યાં વરસાદ આપણને જોવા મળતો હોય છે. ખાસ કરીને મિત્રો અત્યારે આપણે જોઈએ તો ત્યાં પણ મિત્રો અત્યારે સિસ્ટમ બતાવતી જશે, કોઈના કોઈ સિસ્ટમ ત્યાં લાગુ પડતી હોય છે. મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે મિત્રો આ જે જે તમને ભાગ દેખાય છે વાદળી કલરના, તેમાં મિત્રો અત્યારે વરસાદનું વાતાવરણ જોવા મળતું હોય છે. છૂટો છવાયો વરસાદ જોવો કે વાતાવરણ ખરાબ હોય ત્યાં મિત્રો આવું બતાવતું હોય છે. એટલે કે વાદળી કલરનું જે તમને મિત્રો દેખાઈ રહ્યું છે ત્યાં મિત્રો વાતાવરણ ખરાબ છે. અને મિત્રો આગળ આપણે જોઈએ તો તમે જોઈ શકો છો મિત્રો શ્રીલંકા બાજુ અવારનવાર સિસ્ટમો આપણને આ જોવા મળતી હોય છે. આ સિસ્ટમો મિત્રો શ્રીલંકાથી પ્રસરીને ભારત તરફ આવે છે. અત્યારે મિત્રો હિન્દ મહાસાગર છે, અહીંયા હિન્દ મહાસાગર આવેલું છે, તેમાં મિત્રો અવારનવાર સિસ્ટમો સર્જાતી હોય છે, તે શ્રીલંકાને અસર કરે છે.
બાદમાં મિત્રો ભારતમાં આવતી હોય છે, જે પવનોના લીધે મિત્રો અસર કરતી હોય છે. ખાસ કરીને મિત્રો અહીંયા આપણે સ્ક્રીન ઉપર જોઈએ તો અહીંયા દરિયામાંથી અહીંયા બધી સિસ્ટમો અહીંયા ભારતમાં ઘૂસે છે. પણ મિત્રો આપણે તો ગુજરાતમાં ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો અરબી સમુદ્રમાં કોઈ પણ સિસ્ટમ જોવા મળે છે તો મિત્રો ખાસ કરીને ગુજરાતને મિત્રો અસર કરતી હોય છે. અહીંયા ગુજરાતને મિત્રો ખાસ કરીને સિસ્ટમો અરબી સમુદ્રમાં કોઈ હલચલ જોવા મળે છે તો ગુજરાતને મિત્રો આગાહીઓ કરવામાં આવે છે. પણ અત્યારે તમે જોઈ શકો છો કે અરબી સમુદ્ર તરફ કોઈ પણ આપણને સિસ્ટમ જોવા મળતી નથી. પવનની ગતિઓ જોવા મળી રહી છે પણ કોઈ અત્યારે સિસ્ટમ ત્યાં આપણને જોવા મળતી નથી. આ એક સિસ્ટમ છે મિત્રો, તે નોર્મલી સિસ્ટમ છે જ્યાં વાદળછાયું વાતાવરણ દરિયામાં આપણને જોવા મળતું હોય છે. પણ મિત્રો તેના લીધે આપણને ગુજરાત તરફ કોઈ પણ અસર જોવા મળતી નથી. તો મિત્રો અત્યારે આપણે ખાસ જોઈએ તો દરિયામાં અવારનવાર આવી સિસ્ટમો બનતી હોય છે, જેના લીધે મિત્રો વરસાદ સર્જાતો હોય છે. શ્રીલંકા તરફ મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળતો હોય છે, ત્યાં મિત્રો અત્યારે અવારનવાર સિસ્ટમો સર્જાતી હોય છે, જેના લીધે વરસાદ પડતા હોય છે. ગુજરાત તરફ મિત્રો અત્યારે કોઈ વરસાદની સિસ્ટમ નથી. તમને મિત્રો સ્ક્રીન ઉપર એક લાઈવ દેખાડી દઉં તો મિત્રો અત્યારે આ તમે જે મલેશિયા દેશ જોઈ રહ્યા છો તેમાં અત્યારે વરસાદ ચાલુ છે તેવી સિસ્ટમ બતાવી રહી છે. ત્યાં ખાસ કરીને મિત્રો વાતાવરણ ગંભીર છે, કેમ કે તમે મિત્રો જોઈ શકો છો ત્યાં બધી સિસ્ટમો ખરાબ જોવા મળી રહી છે આપણને. આ મિત્રો સિસ્ટમના લીધે જ વરસાદ આવતો હોય છે. આ તમે જોઈ શકો છો અત્યારે મલેશિયા દેશમાં જોઈશું તો તેમાં મિત્રો અત્યારે ભારે આગાહીઓ હશે અને વરસાદ પણ જોવા મળતો હોય છે. અત્યારે દરિયામાં મિત્રો ખાસી આવી સિસ્ટમો ચાલતી હોય છે જે અનેક અનેક મિત્રો દેશોમાં આપણને જોવા મળતી હોય છે. પણ અત્યારે ભારતમાં ક્લીન વાતાવરણ જોવા મળી રહ્યું છે, ચોખ્ખું વાતાવરણ મિત્રો અત્યારે ત્યાં ભારતમાં આપણને જોવા મળી રહ્યું છે. ભારત તરફ કોઈ પણ સિસ્ટમ અત્યારે નથી મિત્રો. અત્યારે ઠંડીનું વાતાવરણ જોવા મળી રહ્યું છે, ગરમીનો પારો થોડોક મિત્રો વધી ગયો છે. હવામાન શાસ્ત્રીઓ એવું કહી રહ્યા છે કે મિત્રો ગરમીનો પારો વધવાનો છે ધીરે ધીરે. 15 ફેબ્રુઆરી સુધી મિત્રો ખાસ મોટા પાયે આપણને ગરમી જોવા નહીં મળે. મિત્રો 35 ડિગ્રી સુધી તાપમાન પહોંચે છે તો મિત્રો આપણને વધારે મિત્રો વાતાવરણમાં ખરાબ એટલે કે વાતાવરણ થોડુંક ગરમ જોવા આપણને મળી શકે છે. અત્યારે મિત્રો વાતાવરણ બિલકુલ સારું છે, એટલે કે મિત્રો હાલમાં કોઈ સિસ્ટમ ભારત તરફ આવતી નથી, તો વાદળછાયું વાતાવરણ પણ જોવા નહીં મળે. ઠંડી થોડી થોડી જોવા મળશે, પણ મિત્રો ગરમીમાં એનો એ જ અત્યારે જે પારો ઘટી રહ્યો છે કે કોઈ વાર ઠંડી કોઈ વાર ઠંડી અત્યારે પડી રહી છે, ઠંડી ગરમી તેવું જ ચાલતું રહેશે. તો મિત્રો આજના આ વિડીયોમાં ખાસ આટલું જ હતું. તમને માહિતી આપી દીધી મિત્રો સિસ્ટમો કેવી રીતે કામ કરતી હોય છે, કેવી રીતે મિત્રો દરિયામાં આપણને સિસ્ટમો દેખાતી હોય છે. જો મિત્રો કોઈ સિસ્ટમ બને છે અને ભારત તરફ આવે છે તો તમને મિત્રો અમારી ચેનલ થકી મિત્રો તમને માહિતીઓ મળતી રહેશે. તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને મિત્રો તમને સૌ પ્રથમ હવામાનની લેટેસ્ટ ન્યૂઝ આપણી આ ચેનલથી થકી મિત્રો તમને જોવા મળી રહે. તો અત્યારે જ મિત્રો આપણી આ ચેનલને લાઇક કરી અને સબસ્ક્રાઈબ મિત્રો કરી રાખજો.